હેલો લવરિયાઓ, welcome to Shweta Jain Official નામની યુટ્યુબ ચેનલમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો कैसे हैं मेरे प्यारे लवरिये, आप सब मेरी इस यूट्यूब चैनल को સબસ્ક્રાઇબ કરી દો. હાલો, એ તમને બધાના ગલગલિયા થઈ જાય એવા સરસ મજાના ગુજરાતી જોક્સ તમારી સમક્ષ હું રજૂ કરું છું. એલા એ ભાવલા, સૂર્યા, દીપકા, રમલા, રવિડા, નીલિયા, જૈનકા અને ઓલી એ નીલિયા જૈનકાની ભારતી, આજે તો ધડબડાટી અને બાકાજી કી બોલાવી દઈ. તમારા ગામમાં કેટલો વરસાદ છે જરા કોમેન્ટ કરીને કયો ને. અમારા ગામમાં અંધરાધૂંધ વરસાદ પડે છે. લવરિયા ને લવરી એકબીજાને બારે ગાર્ડનમાં મળવાય નથી જઈ શકતા અને ઘરે રહીને, હાલો તો લવરિયા અને લવરી બારે એના બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડને મળવા નથી જતા, એટલે હું તમારો ટાઈમ પાસ કરું છું અત્યારે. અને ઘરે રહીને લવરિયા શું ધંધા કરે છે એ કહું તમને. ઓલો વિદલા ફોન લાવી તો અહીંયા આપણે આજ લવરિયાની એક નકલે બતાવી, જોક્સ તો બોલવાના છે. હેલો જાનુ, આજે હું છે ને વાડીએ નહીં આવું તને મળવા, જોરદાર વરસાદ આવે છે, હું તો આખી પલળી જાઉં ને. હા, આજનો દી છે ને ખાલી વિડીયો કોલમાં હલાવી લ્યો ને દીકુ, પછી તો હું તમારી જ છું કે નહીં. આજે વાડીએ હું નહીં આવું મળવા. હા, એ ઓલા ભીખા બાપાની વાડીએ હાવ નહીં આવું, બારે કેટલો વરસાદ છે. અને ઓલા ખહુરિયાઓ આખો દી ભૂમ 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 શેરીમાં લઈ લઈને હોર્ન મારે ને ઓલી આવે એની બાલ્કનીમાં જોવાને. જોકે આ બધા ખેલે મેં બહુ ખેલેલા છે. કોઈ આવા હજી ખેલ ખેલવા તૈયાર હોય, સિંહણના મોઢામાં હાથ નાખવા તૈયાર હોય તો મારે ખેલવા છે. વગર કોઈનો સમય બગાડે મારે તો બધાયને ગદગદિયા થાય ને એવા જોક્સ બોલવાની શરૂઆત કરી જ દેવી છે. હેલો લવરિયા, જોક્સની શરૂઆત કરતા પહેલા એક મસ્તીનું ઉખાણું પૂછું છું. વિરુડાની ભાષામાં કહું તો મસ્તિકાનું એક ઉખાણું પૂછું છું કે એવી કઈ દાળ છે જે આપણે રોટલી આરે ખાઈ ન હકી, નો ભાત આરે ખાઈ હકી, નો બાજરાના રોટલા આરે ખાઈ હકી? એવી એક દાળનું નામ મને કોમેન્ટ કરીને કયો. આ વિડીયો પૂરો થાય એટલે આ ઉખાણાનો જવાબ હું દઈ દેવાની છું, ત્યાં લગી કોમેન્ટ કરતા થાવ. હાલો એ પક્તિ નાવ કરો કોમેન્ટ.
આ વિડીયો પૂરો થતા અમે છેલ્લે કહેશું કે કઈ દાળ હારે ન ખવાય.
અને કોણ આ ઉખાણું જીતી ગયો છે એનું નામ આના પછીના વિડીયોમાં લેવામાં આવશે. હે હવે લવરિયાઓ, કાલ હું મારી બેનપણી કાજલીને મળી તો મેં કીધું, કાજલી તું આ ટેટુ રિમૂવ કરવા માટે કેમ અહીંયા આવી છો? આ ટેટુ વાળાની દુકાને કાલ તારા લગન છે, તું અહીંયા શું કરસ? તો કાજલીએ રોતા એવા ભીના સ્વરમાં મને કહ્યું કે શ્વેતા, હવે તું તો મારી પાકામાં પાકી બેનપણી રહી, નાનેથી આપણે હારે મોટા થયા છીએ, ચડ્ડી બડ્ડી બેનપણી છીએ આપણે, હારે ચડ્ડી પહેરતી થઈ છે, હારે સ્કર્ટ મીડી પહેરા, હારે છોકરા પટાવ્યા.
તો મેં એને કીધું કે તું મને સાચું હોય એવું કે, રોવાનું થતું નથી. તો મને કે કુંવારા કોલેજમાં નિશાળમાં મેં જો ને બધા છોકરાના નામના લખાવ્યા, ભાવલાનો બી, રવિનો આર, મેહુલનો એમ, પંકજનો પી. તો કાલે મારા લગ્ન છે ને મારો ઘરવાળો ઈ કે જોઈ લે હે મારા સુહાગ રાતે આ બધા કે આ બધા હું ચિતળા દોડ્યા છોકરાના નામના, તાર લાઈફમાં આટલા આશિકો હતા, એટલે હું બધા ટેટુ કઢાવું છું કે બધા નામના. તો મેં કીધું એ વાત તો સાચી, ટેટુ કઢાવી નહીં પણ તને દુઃખ છે બહુ. મને કે ભલે ને દુખે. પછી ટેટુ કઢાવતી હતી અહીંયા ને બધે માય લવ ને માય જાનું. હવે બગલ હેઠે બી કર્યો તો બી. તો મેં કીધું આ બગલ હેઠે બી કર્યો છે તો એ બી કેમ નથી કઢાવતી તું? તો મને કે મારા ઘરવાળો થોડો બગલ ઊંઘવાનો છે અને ભાવે સી કે મારે બહુ વાલો હતો એટલે ભાવલાનો બી છે એને બગલમાં રહેવા દઉં છું. એટલે આવું બોલો, આવા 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 ખેલ કરે આપણી મારા બેટા. લવરિયા, હમણાં હું પમદી નીકળી મવડી ચોકડીમાં, તો ત્યાં લાલિયો ઊભો હતો, એના ફટફટિયા ઉપર બેઠો હતો. મને ક્યાંય આવો તો શ્વેતા જૈન કે હું ગઈ. 15 દીથી નો નાયો હોય ને એવો ગંધાતો હતો લાલિયો. મેં કીધું મારે અહીં ઊભું જ નથી રહેવું, હાલ તો થા જા. પેલા નાયા ઘહી ઘહીને ગરમ પાણી કરીને ડેટોલના સાબુથી અને ડબલે જતોય મારા ભાઈ પાદે છે ઊભો ઊભો, એવો ગંધાતો હતો ને જાણે 15 દીથી પેટનો બગાડ ન કાઢ્યો હોય. લવરિયાઓ, દીકરો અને દીકરીમાં એક તફાવત છે કે લગ્ન પછી દીકરી આપણી જ રહેશે, પણ દીકરાનું કઈ નક્કી નહીં. લગ્ન પછી બાયડીનો થઈ જાહે કે પિયરવાળાના સાસરા પક્ષનો થઈ જશે ઈ કઈ નક્કી નહીં. એટલે અત્યારે એવી કહેવત ન લાગુ પડે કે દીકરી પારકી થાપણ છે. અત્યારે એવી કહેવત લાગુ પડશે કળિયુગના જમાનામાં, દીકરો પારકો થાપણ કહેવાય. પરણી જાય એટલે મારા બેટો ઘરવાળીનો, ઘરવાળી કેમ ઘરમાં પોતું કરી નાખે, ઘરવાળી કેમ કચરો કાઢ નાખે. અરે મારા બેટા, તારી માએ તને કુંવારા 5 કિલો બટેકા લેવા મોકલાતા તોય તું ભલામણા ગયો નથી. ત્યાં પાનના ગલે બેહીન બીડિયું ફૂંકા ફૂંકને માવો સોયડા સોડતે કર્યું છે. બાયડીના આવતા તો તે તારા રૂપરંગ દેખાવાના શરૂ કરી દીધા. કે હા, પરણેલા લવરિયાઓ, આ જોક્સ તમારા માટે. ઘરવાળી રીસામણે જાતી હોય ને ત્યારે 2 મિનિટમાં થેલો પેક કરી નાખે. એમાં ભેગા તમારા જાંગિયા નાખ દે ને ગંજી નાખ દે ને અડધો અડધો તો તમારા પાટલું ને શર્ટ નાખી દે. 2 મિનિટમાં થેલો પેક કરીને રિહામણે ઉપડે. અને હમણાં એમ કયો કે આપણે ફરવા જવાનું છે તો અઠવાડિયું હાલે સામાન પેક કરતા, અઠવાડિયું થાય એને સામાન પેક કરતા કરતા. તો એ છેલ્લે જતા હોય ને તો એમ કે ઊભા રહ્યો ને હજી 5 મિનિટ, આ બોટેલ ભૂલાઈ ગઈ, આ ભૂલાઈ ગયું, ઓલી ચુંદડી ભૂલાઈ ગઈ, છોકરાને આ ભૂલાઈ ગયું ને આ ભૂલાઈ ગયું. એટલે આ ખારી થઈ હોય ને કોઈ પણ સ્ત્રી ગુસ્સામાં હોય ને ત્યારે ફટફટ કામ થાય, અને શાંત હોય ને ત્યારે એકદમ વાર લાગી વાર લાગી, તમે ન સમજો.
હે લવરિયાઓ, પરણેલા લવરિયાઓ, કુંવારા લવરિયાઓ, હમણાં અમારે રાજકોટમાં રેસકોર્સમાં લવ ગાર્ડનમાં જ્યાં લવરિયા બહુ આવે હવારથી હાંજ, તમે ગયા હશો રાજકોટ રહેતા હશો તો તમારી ગર્લફ્રેન્ડ હારે, તો એક બાકડા ઉપર લવરો ને લવરી એવા સોટીને વળગી વળગીને આમ બેઠા હતા કે ન્યા એક કૂતરાની જોડી આવી, કૂતરા ને કૂતરીની. એ કે ઘર ભેગી ના થાવ ને, આ ભાદરવો મહિનો તો અમારે કૂતરાઓનો છે, અમારે અહીંયા પ્રેમ કરવાનો હોય, તમે ઘરે વયા જાઓ.
મેં એક ભાઈને મેં પૂછ્યું, મેં કીધું તમે શું ધંધો કરો છો? મને કે હું હરફ પકડવાનો ધંધો કરું છું. તો મેં કીધું એને તમે ધંધો કયો છો? તો મને કે ધંધો ને શું, રોજ ઈ કે 1200 રૂપિયા કમાવું છું. કેવી રીતે? મને કે ફોન ચાલુ હોય મારો, ગમે ત્યાં હરફ નીકળે મને ફોન આવે એટલે હું જાઉં અને કહું કે 250 રૂપિયા થાય. એ એમ કે 200 આપી તો ન પકડું, તો 250 આપે એટલે લઈ લઉં, હરફ પકડી લઉં, ત્રીજી શેરીમાં મૂકું. હોટલે હજી ચા આમ બે ફૂંક મારીને બે ઘૂંટડા મારો ત્યાં ટીનિંગ ટીનિંગ થાય એટલે ખબર હોય કે દાદો પૂગ્યો. વળી કે 250 રૂપિયા ત્યાંથી લઈ લઉં. પછી કીધું હાય જે, કે હાય જે, એને પાછું કરંડિયામાં પૂરી દઉં, દૂધ પાઈ દઉં 1.5 લીટર. વળી સવારે 10:30 થી ધંધો ચાલુ. મેં એક ભાઈને મેં પૂછ્યું, જે મોલ વાળો હતો એને બોર્ડ માર્યું ને એમાં ભાવ લખ્યા શુદ્ધ ચોખ્ખું ઘી, એટલે મૂડી ચોખ્ખું નહીં, એના 500 રૂપિયા કિલો. દુકાન વાળો વાંચી ગયો, નળિયા વાળી દુકાન, એને કાળું બોર્ડ બીજે દી માર્યું, એને શુદ્ધ ચોખ્ખું ઘી 400 નું કિલો કર્યું. તો ઓલો વાંચી ગયો તો એને 400 કર્યા, દુકાન વાળા 300 કર્યા, રોજ ઉતારતા ગયા, 50 રૂપિયા કિલો સુધી લઈ ગયા. બોલો. પછી મોલ વાળા એ બે માણસો મોકલે કે એને કહી દો નાની નળિયા વાળી દુકાન છે, અમારે આવડો મોલ છે, ઘીના ભાવની હરીફાઈમાં ઉતરી ગયો, 500 રૂપિયાનો કિલો હતો એ 50 રૂપિયા સુધી લઈ ગયો, અમારે સામે તાકશે નહીં, ટક્કર નહીં લઈ શકે, કહી દો બંધ કરી દે હરીફાઈ. ઓલા માણસો કહે કે ભાઈ શેઠે કીધું છે હરીફાઈ તમે બંધ કરો, નાના વેપારી છો, નળિયાવાળી દુકાન, એને મોટો મોલ અને 500 રૂપિયાનો કિલો ઘી 50 રૂપિયા સુધી લઈ ગયા, તમે એના સામે તાકશો નહીં, ટક્કર નહીં લઈ શકો હરીફાઈમાં. દુકાન વાળો બીડી પીતો પીતો કે હવે અમે એને કહી દઈએ ત્રણ પેટી નમતું નહીં દે, હજી 50 રૂપિયાનું કિલો ઘી કરશે ને અમારે મફત. હા, અને ઈ મફત આપશે તો અમારે 1 કિલો ઘી માથે 100 રૂપિયા અને એક આપતો બીડી. ઓ હા, ઓલે ગયા કે ભાઈ તો ત્રણ પેટી સામે ટક્કર લેવાના. મોલ વાળાને પરસેવો વળી ગયો કે હા આવડો મોટો આપણે મોલ ને એવી નળિયા વાળી દુકાન ને ત્રણ પેટી ટક્કર લે. હા, એનું કારણ હું?
ઈ નો મજા આવે પછી.
પૂરો તો કર.
ઈ નો વાગ્યો પછી. હેલો લવરિયાઓ, તો તમે મને કોમેન્ટ કરીને કહેજો કે હું બીજાના અવાજમાં કોમેડી જોક્સ મૂકું કે મારા પોતાના અવાજમાં હું તમારા સમક્ષ રજૂ કરું. કોમેન્ટ કરીને કહેજો કે હું જોક્સ બનાવું કે વ્લોગ બનાવું, મારા ઘરના બ્લોગ બનાવું કે અવનવા જોક્સ બનાવું. હે, તો તમને બહુ મજા આવવાની છે. તમારા ગામમાં કેવો વરસાદ છે? હવે અમારા રાજકોટમાં ફૂલ ભૂક્કા કાઢી નાખે ને એવો શરૂ થઈ ગયો છે. મેં જ આજ સવાર મમ્મીને કીધું કે હું પેલા જોક્સ બોલતી, બહુ બધાને મજા આવતી અને મારામાં બોલવાની સ્કિલ છે. એવું નથી કે મારામાં ખાલી ખરાબ બોલવાની સ્કિલ છે, કોઈ બાંધવાની સ્કિલ છે, મારામાં સારું બોલવાની સ્કિલ છે. અને ગુજરાત લેવલે તો એવી ફર્સ્ટ લેડી કે જે જોક્સ બોલતી હોય, હાસ્ય કલાકાર.
અને અત્યારે અમે એટલે બંધ કરી છે કે લાઇટ જાય છે, અંધારું થાય છે, ખૂબ વરસાદ અંધારો છે, એટલે અમે અહીંયા જોક્સ ખતમ કરી છે. અને જો તમને આ ગમતા હોય તો અમને કોમેન્ટ કરો, તો અમે આવા જોક્સ તમારી સમક્ષ રજૂ કરશું. આજે વરસાદને લીધે અમે બંધ કરી છે, કારણ કે લાઇટ છે, નેટ પૂરું થવા આવ્યું છે. તો કોમેન્ટ કરો કે કેવું અમારું લાગ્યું.
તો કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારે જોક્સ જોઈએ છે કે બ્લોગ, કોમેન્ટ કરીને ખાસ કહેજો. ધન્યવાદ, બાય બાય.